કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે કૃષિ મંત્રીને લખ્યો પત્ર. કાંકરેજ તાલુકામાં ખેડૂતોને યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મળી રહે તેવી વ્યવસ્થા કરવા કરાઈ માંગ. શિયાળુ પાકમાં રાયડો, તમાકુ, બટાકા, એરંડા, ડુંગળી વગેરેનું વાવેતર થયું છતાં ખાતરની ઘટ વર્તાઈ રહી છે. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે અને પ્રાપ્ત જથ્થો આપવા ધારાસભ્ય અમૃતજી ઠાકોરે કરી માંગ.
મેં પત્ર લખ્યો છે કૃષિ મંત્રીશ્રીને. મારા કાંકરેજ તાલુકામાં છેલ્લા દસેક દિવસથી ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં ન આવતો હોવાથી ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એક બે બેગ લેવા માટે ખેડૂત સવારમાં 6 વાગ્યાનો કતારમાં ઊભો રહે છે અને 1:30-2 વાગ્યા સુધી એ કતારમાં ઊભો રહે ત્યારે એને ત્યાંથી કહેવામાં આવે છે ખાતર ખલાસ થઈ ગયું. અત્યારે રવિ સિઝન, આપ જાણો છો કે રવિ સિઝન સમગ્ર ગુજરાતના ખેડૂતોના માટે અતિ મહત્વની સિઝન છે. આ સિઝનની અંદર ઘઉં, જીરું, વરિયાળી, એરંડા, તમાકુ, બટાકા જેવા પાકોનું વાવેતર કરવામાં આવે છે અને આવા પાકોની અંદર જો સમયસર તમે ખાતર ન નાખી શકો તો ખેડૂતને પૂરતા પ્રમાણમાં ઉત્પાદન મળતું નથી. ત્યારે ખેડૂતનું બે રીતે એનો ભોગ લેવાઈ રહ્યો છે. એક તો પૂરતા પ્રમાણમાં એને ખાતર નથી મળતું અને પૂરતા પ્રમાણમાં ખાતર ન મળવાના હોવાના હિસાબે એનું પૂરતું જે ઉત્પાદન મળવું જે ઉત્પાદન મળતું નથી. મેં માન્ય મંત્રીશ્રીને પત્ર દ્વારા જાણ કરી છે કે કાંકરેજ તાલુકાની અંદર ખાતરનો પૂરતા પ્રમાણમાં જથ્થો ફાળવવામાં આવે અને કોઈ પણ ખેડૂત મારો પરેશાન ન થાય એ બાબતની મેં વિનંતી પણ કરી છે. ટીવી મીડિયાના માધ્યમથી પણ હું કહેવા માંગુ છું કે ખેડૂતો ઉપર જે તમે અત્યાચારો કરો છો એ અત્યાચારો કરવાના.